હમણાં એક દાદા હાથ બારની નકલ કઢાવવા તાલુકા પંચાયતની ઓફિસે જતા હશે ને, તો સાયકલ બિચારી એમાં કીચડ કીચડ સાયકલ, એમાં વાહેલા વિલે આમ થોડોક ડૂટો નીકળી ગયો, એમાં ઠેકડા મારે જાય, સમજ્યા? તો બરોબર આવી દિવાલ આવી ને તો દિવાલે સાયકલ ઠેરાવી. ઠેરાવવું એ ગૂગલનો શબ્દ નથી. એને હેઠે સ્ટેન્ડને ઘોડી ન હોય ને એટલે આડી જ મૂકવી પડે. ત્યાં વોચમેન પાડે ગયો, ઓય દાદા, ઓય, હા સાયકલ ત્યાંથી લઈ ગયો. હા, આ સાયકલ ત્યાંથી લઈ ગયો. કા એ કે અહીં મોટા મોટા નેતાઓ આવતા હોય. હા, એ અહીં મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને, હવે મેં તાળું મારી દીધું. એ મારો રામ ભલું કરે. એ મને ગમે હો, મને હું જો હા હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું, આપણે કેટલા ભાગશાળી છે એ તો જોવો મારા બાપ. હે, 144 વર્ષનો આપણે મહાકુંભ જોયો. મહાકુંભ 144 વર્ષ પછી આપણે મહાકુંભ જોયો. હે, રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. આપણે કેટલા ભાગશાળી છે. અને હજી સુધીના હજી એવા તો કેટલા હજી ઉત્સવો આપણી પાસે બાકી છે, હજી આપણે કરવાના જ છે આ બધું. પણ મોદી સાહેબ પાસે શીખવા જેવું કેટલો બુદ્ધિશાળી માણસ, અને ગુજરાતી જ કરી શકે હો. અને ગુજરાતીને સમજવો અઘરો બહુ બાપુ, બહુ સમજવો અઘરો. ખાઈ ખાઈને હાલવા જાય, હાલીને પાછા ખાય. આ હું કરવા જાય જાય હું નથી, એને સમજવો અઘરો બહુ. આ એક જોયા જેવું છે. હા, ખરેખર સમજવો અઘરો બહુ. હા હો, લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં મારા વાલા, મને લઈ લઉં, મને ખબર છે મારા ભાઈ, લઈ લઉં મારા બાપ, લઈ લઉં. પણ મને આ મને જે ઉગે છે ને બાપુ, વાંધો નથી ને 20 મિનિટ વધારે જાય. એ કોઈ વાંધો નથી ને કોઈને? આ કોઈને વાંધો નથી ને? હોય તોય વાંધો નો. પણ એમાં શું વાંધો, અમારે રોજ હારે રહેવું હોય. અને હું તો કલાકારોને હાથ જોડીને પ્રાર્થના કરું, ગાવું ભગવાનનું, બોલવું ભગવાનનું, સમાજનું કેવું, બાપા હારે રહ્યો ને શું વાંધો છે આમાં? આમાં બધા આમાં કેટલા આવીને કેટલા વી ગયા, હું વિયો જવાનો, મારે ત્યાં હાલું બોલવાવાળા આવશે. પણ બે હાથ જોડીને કહું, આ કંઈક આવનારી પેઢીઓને કંઈક સારું દઈને જાય ને તો બહુ સારી વાત છે. આમાં ને આમાં રહેવું તો આમાં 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 શું થાય આપણું? માફ કરજો મને, આ 1500 વર્ષ હું તમે એક નો થયા ને એટલે બીજા રાજ કરીને વી ગયા. આ 47,000 મંદિર તૂટી ગયા, એની યાદી કોઈ પાસે નથી. પણ ફલાણા બાપો ફલાણા બાપો કોણ છે એ આપણને ખબર પડે જ. લ્યો, નકર અમારે ગભાને સાહેબે શોખું પૂછ્યું એ કે ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગે, મોડું નહીં આવવાનું, વહેલો આવતો જા. ગભો એ હોય કે હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય, બે હું પાવી નીણું નાખ્યું. પણ 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય? મારો દાદો જીવે છે, એની પાસે જે ઇતિહાસ પડ્યા ને 70 વર્ષમાં કોઈ સોપડે નથી ચડાવ્યા.
કે મારે તને 2-3 પ્રશ્નો કરવા છે. ઉતાવળ રાખો, 2:45 વાગ્યા, હજી ઘણા એનું લેસન બાકી છે. પ્રશ્ન પહેલો, બોલો, તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરકો બન્યો. કલર કામ કરવું પડે એમ છે? ના ના. સમાર કામ કરવું પડે એમ છે? ના ના. અમારા બાપની હાથ પેઢીના ફોટા અહીંયા લાગે એમ છે? ના ના. તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હેને લીધા. તાજમહેલ કોણે બનાવ્યો? જેણે બનાવ્યો ને જૈન વી આવો ને, વાંધો શું તમને? પણ એ કે ઉપરથી ભણાવવામાં આવે એવું થાય ને, એ કે ઉપરથી જો ભણાવવામાં જ આવતું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, હમીરસિંહ ગોહિલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. અમે ક્યાં આમાં? પણ ઉપરથી આવે એવું થાય ને કે હવે બધું આવશે, બાનો ભાઈ આવો, બધું આવશે. હવે જો તમે ધીરજ તો રાખો. પ્રશ્ન બીજો, બોલો, બાટલો ને બાટલીમાં શું ફેર? કેમ દાંત કાઢે છે? કે પ્રશ્ન વજન વાળો છે. એ કે કેમ? એ કે બાટલો છે ને ડોક્ટર સાહેબને નસ ગોતીને બાટલો ચડાવવો પડે. બાટલી
બાટલી તો શેરી પડી હોય તો શેડે જ રાખે, શેડે જ રાખે.
એ વરો રામ ભલું કરે. ઘડીક સાહેબ એને તડકે લઈને હુકવો બાપુ, હુકવવામાં ખબર પડે ને, પાપડ વણે હું ન હુકવે એવી રીતે હુકવો ઘડીક. તો હું હવે ક્યાં હતો, ક્યાં જોક છે તો ખબર છે કાંઈ? એ હું એલા હેરો રખડો છો યાર, એટલી ન ખબર પડે યાર, તમે બહુ કરી. હવે વાત કરતો તો હમણાં હાથ હાથ બા બેઠેલા હતા. મેં કીધું બા, એ વાહ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધીમો રે, આવો જો અમાર ભગરી બેન પાડો હતો, રણકીન મરી ગયો.
પણ મેં કીધું બા જય શ્રી કૃષ્ણ. પણ હવે
જય શ્રી કૃષ્ણ.
મેં બોલો
તું બોલ શું છે?
મેં કે બા તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો ને.
હે?
એમ એક તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો ને.
કોની કરવી, આજ બધું હાજર છે.
એક આદી આઘા પાછી હોત તો રામાયણ કરે. એ મારો રામ ભલું કરે. મેં કીધું ને પાકો માલ બાપુ, પાકો માલ. અત્યારના છોકરાઓને હાથ જોડીને પ્રાર્થના કરું, મારી માવડીઓને 2 મિનિટમાં મેગી બનાવી દો છો, પણ એ 20 વર્ષ નો થાય તો માણા નહીં બની શકે. નહીં ખવડાવવું આવું બધું. આપણી માએ કાંઈ ન હોય તો કાંઈ નહીં યાર, એ બાજરાનો રોટલો સાહીમાં સોળીને ખવડાવ્યો છે, દહીંમાં ખાલી ચટણી મીઠું નાખીને એમાંય સોળીને ખવડાવ્યો. આ રંઢા જેવા છે એનું રીઝન શું છે? બાએ ખવડાવ્યું એટલે. અત્યારે તમે જો ઓપ્શન આવી ગયા, ટ્યુશનમાંથી આવે ને ભણીને આવે ને રમીને આવે ને તો તમે કે
અરે મારે ચિંટુ બેટો આવી ગયો, બેટા મેગી બનાવી આપો.
ના મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવે આપો.
ના મારે પાસ્તા નથી ખાવા.
બેટા ફ્રેન્કી બનાવે આપો.
એમાં વેજીટેબલ આવે, મને ન ભાવે લે.
બેટા મોમોઝ બનાવી આપો.
મોમોઝનું નામ સાંભળો તો આમ મોમોઝને અડો ને તેમ લાગે મરી ગયેલ ઉંદરડું પકડતા હોય એવું લાગે.
એટલે આવું ખાવાનું છે આપણી પાસે?
એ દુનિયાનું કોઈ પણ ફૂડ ખાવ પણ બાજરાના રોટલા ને કઢી ખીચડી નો આવે, નો આવે, નો આવે.
સુરમાનો લાડવો એ લાડવો. હું વાતું કરો અત્યારના છોકરાને તમે જોજો બાપુ, આવા કાસા માલવાળા ધોયડું જાય પડી જાય ચોંટી જાય છે, ઊભું નથી શકતું. મમ્મી કે મમ્મી પીએચડી કરેલી, આપણી પાપડી, ઓ my God બેબી આવી રીતે પડાય બેબી.
Chintu બેટા,
તો કે હું પડવાનો ડોહો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડે પડખે પડો, ઊભા ઊભા પડો, પડ્યો છે તો ઊભું જ કરવાનું હોય બેન આને. અને ઊભું કરી લેવાય બેન, ઊભું કરે વાંધો નહીં, ઊભું કરશે કપડાં ખખરશે, અરે નહીં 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 મારો સાવજ છે ને, સાવજ હો પડી ગયું છે ને ઊભું નથી થતું, હાવજ તમે જોવો તો ખરા, આ જોયા જેવું છે, વિચાર કર્યા જેવો. આ તેલનો ડબ્બો કદાચ બાપ ખંભે લાવીને આવતો હોય તો આપણા હામાં ન આલી શકે, લાય બાપ હું લઈ લઉં, એને હાવજ ન કહેવાય. હાવજ સવારે 8 વાગ્યેથી સાંજના 8 વાગે 1000 રૂપિયા બાપના હાથમાં દઈને એને હાવજ કહેવાય. બે ઘોડીઓ ચડાવીને બે બટન ખુલ્લા મૂકીને બહરાટી કરતા એને હાવજ ન કહેવાય. બાપની જવાબદારી લઈ લે એને હાવજ કહેવાય. ઈ કપડાં ખખેરા આમ, અરે અરે નહીં મારા કાળજાન કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, નહીં રોવાય નહીં મારો વાલો, રોવાય નહીં, નહીં મારા બાપલિયો છે ને એને કપડાં ખખેરે બાપુ, કપડાં ખખેરે આમ, અરે અરે કપડાં ખખેરે આમ. છોકરું રોતું હોય ને માં સાની રાખે ને તો દ્રશ્ય રૂડું બહુ લાગે જોજો. પણ છોકરું રોતું હોય ને બાપ સાનો રાખે તો કેમ દાંત કાઢો, ઘેરે નથી રમાડતા? હે, કોકના છોકરાઓને બહુ તેડી તેડીને બિસ્કીટના પડીકા લઈ દ્યો છો, ઘેરે ધ્યાન દો ને, કેવા દાંત કાઢે એટલે ખે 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 ખે. છોકરું રોતું હોય ને એટલે બાપ સાનો રાખે ને, બસ હો હવે, બસ હવે, બસ હવે. કેટલી રોટલી રહી?
એ બે રહેશે, ઘડી ખાચો.
હા હારું હાલ હાલ લેવા રોવે છે,
એ ઘડી ખાસો ને પણ
હાલ હવે
એ ઘડી ખાસો કાંઈ તૂટી નહીં જાવ ને કાંઈ કરિયાવરમાં લાવી.
તો રાયડું નાખમાં ને કહું જાનમાં લઈને નહોતો આવ્યો. હવે એને વધારે વાગી ગયો ગાડીમાં બેહારીને ગામમાં લઈ જાય. ગામમાં જઈને ઓલા ગલ્લાવાળા કે એક મારો માવો બનાવજે, ફાંકી બનાવજે. ત્યાં વળી સુરમાં રોતું હોય. સુરમાં શું કામ રોવે ખબર? એની મમ્મીએ હિમેશ રેશમિયાને બહુ સાંભળ્યો હોય જે તે વખતે એમ સુરમાં રોવે. તારે શું ખાવા?
મારે ડૂચી ફૂચી ખાવીશ.
હવે અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે, 30 વર્ષ નો થાય ગામને પૂછતો થઈ જાય કે અડધું કાંઈ પડ્યું છે, આમાં મોટા કરવાના છે, બહાર નીકળી જાઓ.